હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો અને બોર્ડ એક્ઝામની ખૂબ જ સારી તૈયારી કરી રહ્યા હશો. અને તૈયારી કરવી પણ જોઈએ, કારણ કે આ વખતે એક્ઝામ પણ વહેલી છે. તો આજે આપણે આ વિડીયોમાં જે થેલ્સ જે હતા, જે ગણિતશાસ્ત્રી, એમને એક પ્રમેય લખ્યો છે એ જોવાના છે, જેને સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય પણ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રમેય તમને બોર્ડની એક્ઝામમાં 100% જોવા મળી શકે એવી શક્યતા છે. તમે તમારા હાથમાં જ્યારે પેપર આવશે અને પેપરમાં તમારે સૌ પ્રથમ સેક્શન ડી જોવાનો, એમાં 47મો અથવા 48મા નંબરનો આ પ્રશ્ન જોવા મળશે, ગેરંટી આપું છું. અને તમારી પ્રથમ પરીક્ષામાં પણ આ પ્રમેય ખાસ જોવા મળે છે. અને બેઝિકના વિદ્યાર્થીઓને તો આ પ્રમેય અડધી રાતે પૂછો તો પણ આવડવો જોઈએ એવો તૈયાર કરવાનો છે, ગોખવાનો નથી, સમજવાનો છે. તો હું આ વિડીયોમાં તમને ખૂબ જ સરળ રીત અને શોર્ટ ટ્રીકથી આ તમને પ્રમેય શીખવાડીશ, તો અંત સુધી જોશો તો તમને ખૂબ જ બેનિફિટ થવાનો છે. તો ચાલો આપણે પ્રમેયની શરૂઆત કરીએ છીએ. આ પ્રમેય તમને પરીક્ષામાં કુલ 3 રીતથી પૂછાઈ શકે છે. એક તો તમને કહી દે સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો અને સાબિત કરો, અથવા તમને પૂછી નાખે થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો. જ્યારે આ બે રીતથી તમને પ્રમેય પૂછે તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ તમારે એક આ સ્ટેટમેન્ટ લખવું પડશે. શું કીધું છે જુઓ, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય લખો, આ એનું પ્રમેય છે, જે સ્ટેટમેન્ટ એક વિધાન વાક્ય છે તે, અથવા થેલ્સનું પ્રમેય લખો અને સાબિત કરો કીધું છે. જો એટલે પ્રમેય પહેલા આ સ્ટેટમેન્ટ લખવું પડશે. જો સ્ટેટમેન્ટ નહીં લખો તો તમારો એક ગુણ કપાઈ જશે હો, એટલે એવી ભૂલ ન કરતા. ઘણા વિદ્યાર્થીઓ સ્ટેટમેન્ટ લખતા નથી અને પોતાના ગુણ જવા દે છે, તો આપણે એવી ભૂલ નહીં કરીએ ક્યારે. એટલે આ સ્ટેટમેન્ટ આપણે તૈયાર કરીને જશું. જો આ બંનેમાંથી કોઈ પણ રીતે પૂછાય તો આ લખીશું, અથવા જો આ લખેલું હોય તો આપણે ડાયરેક્ટ સાબિત કરશું. તો ચાલો આપણે શરૂઆત કરીએ પ્રમેયની. શું કહ્યું છે કે જો ત્રિકોણની કોઈ એક બાજુને સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને છેદે તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો જે છે તે બે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે. એક આ શબ્દ ખાસ યાદ રાખજો, સમપ્રમાણમાં વિભાજન. જ્યારે આ શબ્દો દેખાય એટલે તમારે સમપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય અથવા થેલ્સનો પ્રમેય યાદ કરી શકો કે એ જ છે. શું કહ્યું છે જુઓ, કઈ રીતે સાબિત કરશું આપણે. સમજી લો કે અહીંયા સ્ટેટમેન્ટ આપેલું છે આપણને એ પણ ખબર પડે કે સમપ્રમાણતાનું પ્રમેય છે, સાબિત કરવાનું છે. તો ચાલો જે આપેલું છે એ પ્રમાણે આપણે આગળ વધીએ, આપણે કોઈ બીજી કોઈ રીત નથી કરવી. શું કહ્યું છે આપણાને કે જો ત્રિકોણ, પહેલાં તો ત્રિકોણની વાત કરીએ, આપણે પહેલાં શું કરશું, ત્રિકોણ દોરી નાખશું. ચાલો એક આપણે ત્રિકોણ દોરી નાખીએ અહીંયા આગળ.
ચાલો, ત્રિકોણ છે, ત્રિકોણને આપણે નામ આપી દઈએ એ, બી અને સી. તો ચાલો સૌ પ્રથમ આપણે શું કરશું, જે આપણી પાસે આપેલ છે એટલે કે આપણે પહેલા પક્ષ લખીશું. ચાલો પક્ષ લખીએ. પક્ષ શું છે કે ત્રિકોણ એબીસી તો આપેલ છે. તો ચાલો અહીં ત્રિકોણ એબીસી આપેલ છે. ત્યાર પછી શું કીધું કે ત્રિકોણની કોઈ એક બાજુ છે અને તેને સમાંતર દોરેલી રેખા. ત્રિકોણની ત્રણ બાજુઓ છે, જો એબી છે, બીસી છે અને એસી છે, એને કોઈ દોરેલી એક સમાંતર રેખા. તો આપણે બીસી છે એને એક સમાંતર રેખા દોરી નાખીએ. સમાંતર રેખા કઈ રીતે દોરાય એ આપણને આવડે છે. ચાલો અહીંયાથી આપણે સમાંતર, સમાંતર એટલે કે એ રેખા ક્યારેય એકબીજાને છેદશે નહીં, સમાંતર ચાલી જશે. આ સમાંતર રેખા છે. શું કીધું છે હવે? સમાંતર દોરેલી રેખા બાકીની બે બાજુઓને, બાકીની બે બાજુ કે બીસીને તો આ સમાંતર દોરી, તો વધી એબી અને એસી બે બાજુઓને અહીંયા આગળ છેદે છે. જુઓ, પહેલાં અહીંયાથી આપણે પસાર કરી અહીંયા છેદી અને ત્યાર પછી અહીંયા છેદી. તો તે બાજુઓ પર કપાતા રેખાખંડો જે છે, આ રેખાખંડો કપાઈ ગયા, તો તે બાજુઓનું સમપ્રમાણમાં વિભાજન કરે છે એવું આપણે સાબિત કરવાનું છે. શરૂઆત શું કરશું આપણે? બીસીને સમાંતર દોરેલી રેખા, બીસીને સમાંતર દોરેલ રેખા શું કરે છે? એબી અને એસી પર, એબી અને એસી પર અનુક્રમે. અનુક્રમેનો મતલબ શું થાય કે પહેલા એબી છે એટલે એબી ઉપર ક્યાં આગળ અને એસી ઉપર ક્યાં આગળ કોઈ છેદે છે, તો આપણે નામ આપી દઈએ કે ચાલો અહીંયા આગળ ડી અને અહીંયા આગળ ઈ લઈ લઈએ. અનુક્રમે ડી અને ઈ બિંદુ પર છેદે છે. ચાલો થઈ ગયું. ત્યાર પછી હવે આ આપણું પક્ષ બન્યું. હવે આપણે સાધ્ય, સાધ્ય એટલે કે આપણે જે શોધવાનું છે તે. ચાલો આપણે અહીંયા લખી નાખીએ સાધ્ય. સાધ્ય એટલે કે કપાતા રેખાખંડો. આ જો એબી અહીંયા કપાણો અને એસી અહીંયા કપાણો. તો ચાલો આપણે પહેલા એડી લખીએ, જે કપાણો છે એડી, આ બાજુ અહીંયા આગળ એઈ.
એડીની નીચે શું છે? ડીબી. જો એબી બે ભાગમાં કપાણો, એડી અને ડીબીમાં. તો આપણે અહીંયા આગળ લખીએ ડીબી અને અહીંયા આગળ લખશું ઈસી. અને સમપ્રમાણમાં એટલે કે બંને સરખા છે એવું આપણને કીધું છે. તો ચાલો આપણે હવે આને સાબિત કઈ રીતના કરશું, ખૂબ જ મહત્વની વસ્તુ. ચાલો સાબિત કરીએ આપણે. ચાલો સાબિત આપણે કઈ રીતે કરશું? હવે સૌ પ્રથમ આપણે શું કરશું? બીઈ અને ડીસીને જોડી દઈએ. ચાલો બીઈ અને ડીસીને આપણે જોડી દઈએ. તો ચાલો લખીએ આપણે બીઈ અને સીડી દોરો અથવા જોડો. માત્ર આટલું કરીએ તો નહીં ચાલે. ત્યાર પછી આ જે અહીંયા આગળ ડી અને ઈ એબી અને એસીમાં છેદે છે ત્યાં આગળ આપણે વેધ દોરીશું. વેધ એટલે કે 90 અંશનો ખૂણો બનાવશું આ લાઈન ઉપર. તો જુઓ કઈ રીતે બનાવશું. અહીંયા આગળ ડી એક લઈ લઈએ અને અહીંયા આગળ આપણે ઈ લઈ લઈએ. હવે અહીંયા આગળ આપણે કંઈક નામ આપી દઈએ. નામ આપવું છે તો નામ જ આપીએ. નામ આપવું છે તો આપણે નામ જ આપીએ. જો નામ કઈ રીતે? NAM નામ થયું, બરોબર. પછી DE એટલે દે અને BC એટલે કે બચ્ચે. નામ દે બચ્ચે. તમને જો કદાચ ભૂલાઈ જાય, યાદ ન રહે તો આ રીતે તમે યાદ રાખી શકો છો. હવે આ જે છે અહીંયા આગળ જુઓ, આપણે જેવી આ લાઈન દોરી અહીંયા આગળ 90 અંશનો ખૂણો બને છે અને અહીંયા આગળ આ બાજુ 90 અંશનો ખૂણો બને છે. વિદ્યાર્થી મિત્રો ખૂણો કરવાનું ભૂલતા નહીં 90 અંશનો. ઓકે, ચાલો શું કર્યું આપણે? બી અને સીડી દોરી દીધા. ત્યાર પછી આપણે વેધ દોર્યો. ડીએમ વેધ દોર્યો છે કોના ઉપર? એસી ઉપર. તો લખીએ ડીએમ વેધ દોર્યો છે કોના ઉપર? એસી ઉપર. અને આજે ઈએન વેધ દોર્યો કોના ઉપર? ઈએન વેધ દોર્યો એબી પર. ચાલો આ પણ થઈ ગયું. હવે અડધું કામ તમારું થઈ ગયું છે. હવે માત્ર ને માત્ર થોડું લખાણ બાકી છે. કયા કયા ત્રિકોણ બને છે એ આપણે જોવાના છે. બસ આપણો પ્રમેય અહીંયા આગળ પૂરો થાય. પછી સૌ પ્રથમ આપણે ઉપરનો ભાગ જોઈએ. ઉપર એક ત્રિકોણ બને છે. તો સૌ પ્રથમ આપણે ત્રિકોણ લઈશું ADE. ચાલો પહેલાં હું અહીંયા આગળ એક ત્રિકોણ ક્ષેત્રફળનું સૂત્ર લખી નાખું.
ત્રિકોણનું ક્ષેત્રફળ. ત્રિકોણનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે ખ્યાલ છે? આઠમામાં નવમામાં આવતો, એક દુત્યાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. હવે તમારે અહીંયા ચાર ત્રિકોણ યાદ રાખવાના છે. જુઓ કયા કયા. એરિયા ઓફ ત્રિકોણ, પેલો ત્રિકોણ એડી યાદ રાખવાનો. જો અહીંયા આકૃતિ દોરું છું તમને સમજાય માટે. આ એ, આ ડી, આ ઈ. ઉપરથી લાઈન લેવાની ADE, ત્રિકોણ એડી, AR એટલે કે એરિયા. હવે આખે આખું ક્ષેત્રફળ લખવાની જરૂર નથી. નીચે કયો ત્રિકોણ બને છે જુઓ વિદ્યાર્થી મિત્રો, ધ્યાન રાખજો કે બંનેનો બેઝ જે છે સરખો હોવો જોઈએ. અહીંયા આગળ ADE અને અહીંયા આગળ BDE આવે છે. અહીંયા આગળ ત્રિકોણનું ક્ષેત્રફળ કયું? હવે આપણે લેશું BDE, B, D અને ઈ. પહેલા આપણે ADE લીધો, હવે આપણે લઈએ BDE. ત્રિકોણ BDE નું ક્ષેત્રફળ. ચાલો શું થશે એ પછી લખીએ. પહેલા હજી આપણે આ બાજુના ત્રિકોણ લઈ લઈએ. આપણે આ બાજુ લીધા ADE અને BDE. હવે આપણે ત્રિકોણની આ બાજુથી જઈએ. ત્યાં આગળ કયા કયા ત્રિકોણ લેશું? એરિયા ઓફ ત્રિકોણ આ બાજુ લેશું AED, AED area of ત્રિકોણ. હવે લેશું DEC. ચાલો હવે આપણે શું કરશું? ચાર ત્રિકોણ લઈ લીધા. હવે ચાર ત્રિકોણમાં પાયો કયો અને વેધ કયો એ જોવાનું છે. તો ચાલો સૌ પ્રથમ ત્રિકોણ ADE માં જોઈએ. ત્રિકોણ ADE માં પાયો કયો થાય કે જેના ઉપર આપણે આ જે 90 અંશનો ખૂણો બનાવેલો છે તે એને આપણે શું કહીશું? પાયો. તો અહીંયા આગળ AD ઉપર જે છે 90 અંશનો ખૂણો અહીંયા આગળ જોવા મળે છે તમને. તો આપણો પાયો કયો થશે? AD. સૌપ્રથમ આપણે લઈએ એક દૂતીયાંશ પાયો એટલે કે AD. વેધ કયો લેશું? ચાલો AD ઉપર વેધ કયો દોરેલો છે? E અને N. તો વેધ કયો લેશું? EN. ચાલો હવે નીચેની સાઈડમાં કે ત્રિકોણ BD એનું ક્ષેત્રફળ છે. ક્ષેત્રફળ ત્રિકોણ શોધવાનું સૂત્ર એક જ છે, એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. પરંતુ અહીંયા ત્રિકોણ બદલી જાય છે એટલે પાયો પણ બદલશે. તો આમાં પાયો કયો લેશું આપણે? નીચેનો DB. Okay, ડીબી. અને વેધ જે છે એમાં એ જ લેવાનો છે, વેધ બદલાવાનો નથી. કેમ? કારણ કે આખી આખી એબી લાઈન ઉપર વેધ એક જ છે, ઈએન, એટલે વેધ ન બદલાવતા. એવી જ રીતે હવે એઈડીનું કરી નાખીએ આપણે. ચાલો, એઈડી પાયો કયો થશે? એઈ. ઓકે, જો કારણ શું? કારણ કે તેના ઉપર 90 અંશનો ખૂણો બનાવેલો છે. એક દૂતીયાંશ ગુણ્યા એઈ. ચાલો, વેધ હવે આમાં કયો લેશું? જો અહીંયા આગળ ઈએન ઈએન વેધ આવી ગયો બંનેમાં. હવે બીજો આપણે વેધ દોર્યો તો કયો? જો ઈએન આવી ગયો, આપણે એક ડીએમ દોર્યો તો ડીએમ કોના ઉપર છે? એસી ઉપર. આપણે અહીંયા લઈએ ડીએમ. હવે નીચે ત્રિકોણ ડીઈસીનું ક્ષેત્રફળ, અહીંયા આગળ એક દૂતીયાંશ, પાયો પાછો કયો લેશું? હવે આમાં એ લીધો, હવે ઈસી લઈએ. અને વેધ તો પાછો એ જ, જે આગળ તમને કીધું હતું કે વેધ બે વખત સરખા લેવાના, ઉપરમાં પણ ઈએન અને ઈએન અને નીચે પણ ડીએમ ડીએમ. ચાલો, શું ઉડશે જુઓ, સરખું સરખું કાપો, એક દૂતીયાંશ એક દૂતીયાંશ ઉડી જાય, ઈએન ઈએન ઉડી જાય, તો વધે શું આપણી પાસે? માત્ર એડી અને ડીબી, એડી અને ડીબી. ચાલો, ઓકે. હવે નીચે જુઓ, નીચે સરખું સરખું શું ઉડે છે? અહીંયા આગળ ડીએમ ડીએમ વેધ સરખા છે, એક દૂતીયાંશ એક દૂતીયાંશ સરખા છે, એ ઉડી જાય તો વધે શું આપણી પાસે? તો વધે આપણી પાસે એઈ અને ઈસી. ખ્યાલ પડ્યો? ચાર ત્રિકોણ યાદ રાખજો કયા કયા. ઓકે, તો આપણે આને નામ આપી દઈએ સમીકરણ 1, આને નામ આપી દઈએ સમીકરણ 2. લગભગ ઓલમોસ્ટ આપણું કામ પૂરું થઈ ગયું છે. હવે એક લાઈન લખવાની છે, કઈ? તો હવે જુઓ, બીસી અને ડીઈ ની વચ્ચે બે ત્રિકોણ, એમ તો જોવા જાવ તો ચાર ત્રિકોણ આવેલા છે, પાંચ ત્રિકોણ આવેલા છે, છ ત્રિકોણ આવેલા છે, પણ આપણે કયા ત્રિકોણ લેવાના છે? કે જો તમને એક રફ ગણતરી પહેલાં અહીંયા સમજાવું કે સમજી લો આ બે લાઈન છે, એના ઉપર કોઈ લાઈન દોરેલી હોય, જેમ કે આ સમાંતર લાઈનનું છે, એના ઉપર બે લાઈન દોરેલી છે. પછી જાણે સમજી લો આ ત્રિકોણ બનાવો તો આ બે ત્રિકોણ સરખા થાય, આવી રીતે બનાવો તો આ બે ત્રિકોણ, આ ત્રિકોણ આ ત્રિકોણ સરખા, આ ત્રિકોણ આ ત્રિકોણ સરખા. ઓકે, તો અહીંયા આગળ આપણે જુઓ બીડીઈ અને ડીઈસી બે ત્રિકોણ છે જે આપણને સરખા જોવા મળી શકે છે. જુઓ, એક આ અને એક આ, બે ત્રિકોણ સરખા છે. તો આપણે શું કરશું? તો લખીએ ત્રિકોણ બીડીઈ અને ત્રિકોણ ડીઈસી એ એક જ પાયા, પાયો કયો છે? ડીઈ અને બીસી વચ્ચે આવેલા છે. ડીઈ અને બીસી ની વચ્ચે આવેલા છે. વચ્ચે આવેલા, હમણાં તમને કીધું કે બંને કેવા હોય છે? સરખા. તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ અને આ ત્રિકોણનું ક્ષેત્રફળ, આ ત્રિકોણનું અને આ ત્રિકોણનું બંનેનું ક્ષેત્રફળ કેવું હશે? સમાન. એટલે કે એરિયા ઓફ ત્રિકોણ BDE is equal to area of ત્રિકોણ DEC. આને આપણે નામ આપી દઈએ સમીકરણ 3. પહેલું સમીકરણ મળી ગયું, બીજું સમીકરણ મળી ગયું, ત્રીજું સમીકરણ મળી ગયું. તો બસ હવે કાંઈ નથી, પ્રમેય થઈ ગયો પૂરો તમારો. શું કરવાનું છે? માત્ર સમીકરણ 1, 2 અને 3 પરથી બસ શું શોધવાનું હતું આપણું? આ રહ્યું, લખી નાખો. એડી છેદમાં DB is equal to A છેદમાં EC. Okay, અહીંયા આગળ આપણો જે છે પ્રમેય પૂરો થઈ ગયા છે. સ્ક્રીનશોટ લેવો તો લઈ લો, કારણ કે આટલો સરળતાથી પ્રમેય કદાચ તમને ક્યાંય જોવા નહીં મળે અને પાઠ્યપુસ્તકમાં થોડી લેન્ધી રીત છે, બહુ સરળતાથી ટૂંકમાં પતાવેલો છે. સ્ક્રીનશોટ પહેલાં એક વખત લઈ લો. ઓકે, ચાલો હવે તમને આની એક સરળ શોર્ટ ટ્રીક આપું છું કે તમારે આકૃતિ યાદ કઈ રીતે રાખવી, કારણ કે ઘણા વિદ્યાર્થીઓ ગોખીને જાય કે આમ પ્રમેય આવશે, આમ પ્રમેય આવશે. તો જે વિદ્યાર્થીઓ ગોખે છે તો એમને આ આકૃતિ યાદ રાખવી હોય તો એક મસ્ત શોર્ટ ટ્રીક આપું છું અને એ છે નામ દે બચ્ચે. જો કઈ રીતે, પહેલાં આપણે ત્રિકોણ દોરી નાખીએ. ચાલો આ ત્રિકોણ, હવે આપણે એને નામ આપી દઈએ. ચલો એ, બી અને સી. ચાલો હવે એક સમાંતર રેખા જે છે આપણે દોરવાની છે, કોને? બીસીને. ચાલો બીસીને સમાંતર રેખા દોરી નાખીએ. આપણે જે વચ્ચે લાઈન દોર્યા હતા એ લાઈનો પણ દોરી નાખી કે બીસી આને જોડો, આને આને જોડો, ત્યાર પછી આને જોડો અને આને જોડો. વિદ્યાર્થીઓનું મૂંઝવણ એ થાય કે સર આકૃતિ તો યાદ છે પણ નામ ભૂલાઈ જાય ક્યાં કયું આવે. તો જુઓ એક સરળ રીત, નામ દે બચ્ચે. સર આ શું નામ દે બચ્ચે? નામ દે બચ્ચે મતલબ નામ દેનું થાય ડીઈ અને બચ્ચેનું લખીએ આપણે બીસી. તો જુઓ નામ બને છે નામ, પછી દે એટલે કે ડીઈ, નામ દે અને બચે એટલે કે નીચે બીસી. તો આ રીતે પણ તમે આકૃતિ યાદ રાખી શકો છો. ઓકે, તો I hope કે તમને આ પ્રમેય ખૂબ જ સરળ લાગ્યો હશે અને તમે ખૂબ જ સારા ગુણ લઈ આવશો, અને મને આશા છે કે આ પ્રમેયમાં તમારો એક પણ ગુણ નહીં કપાય. અને વિદ્યાર્થી મિત્રો, હજી કહું છું, આ સ્ટેટમેન્ટ તૈયાર કરીને જજો. ઓકે, જો સ્ટેટમેન્ટ તૈયાર નહીં કરો એક ગુણ જશે. પ્રમેય ભલે તમે આખો સાચો લખો. અને બીજી એક ભૂલ ન કરતા કે આકૃતિની અંદર આ 90 અંશનો ખૂણો બનાવવાનો. ઓકે, તમે અહીંયા આગળ તો લખો છો વેધ દોર્યો છે, વેધ દોર્યો છે, પરંતુ અહીંયા આગળ તમે દર્શાવશો નહીં વેધ છે, તો કઈ રીતના ખબર પડશે કે 90 અંશનો છે? આ 90 અંશની નિશાની છે. ઓકે, તો ફટાફટથી આ પ્રમેય અત્યારે જ તમે જોયા વગર ગણી નાખો અને પરીક્ષામાં ખૂબ જ સારી મહેનત કરો, ખૂબ જ સારા ગુણ લાવો એવી શુભેચ્છા છે. Best of luck. મળીએ આપણે નવા વીડિયો સાથે.